અમુક લોકો છોકરીઓને જોઈ અને એટલી સ્પીડમાં ગાડી હલાવે કે જાણે છોકરી એને ઊભી રાખી અને કહેવાની હોય કે તમારી સ્પીડ જોઈ હું તો તમારા પ્રેમમાં પાગલ થઈ ગઈ. ભવિષ્યમાં પત્નીઓ પતિ સાથે એવી રીતે લડશે કે મારું નસીબ ખરાબ હતું કે તમારી ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી. આપણે સલાહ આપ્યા પછી હંમેશા એવું કહી છીએ કે આગળ તમારી મરજી, એટલે કાલ સવારે સલાહ ખોટી પડે તો આપણે વાંકમાં ન આવી. જિંદગીમાં આ ત્રણ ભૂલ ક્યારેય ન કરતા. એક તો તમારી મરજીથી લગ્ન, બીજું ઘરવાળાની મરજીથી લગ્ન અને ત્રીજું ભૂલથી પણ લગ્ન. તો કહેવાનું એ હતું મિત્રો કે દુખતી નસ પકડનારા બધાય વૈદ નથી હોતા. પાડો હજી ક્યાંક શાંતિ લે, પણ જે ઉપાડો લે ને એ શાંતિ લે નહીં અને કોઈને લેવાય ન દે. ક્યારેક કોક મહિલાને શાકભાજી લેતા નિરાતે જોજો, હાથમાં કારેલું ઉપાડશે, ભાવ ભીંડાનો પૂછશે અને લેશે બટેટા. આપણા ગુજરાતીઓ પાસે બધાય પ્રોબ્લેમના સોલ્યુશન હોય સાહેબ, બસ ખાલી પ્રોબ્લેમ બીજાના હોવા જોઈએ. પતિ નવરો બેઠો હતો ને તો પત્ની આગળ સારો પતિ થવા હાટું થઈને કાળી કડાઈને ઘઈ ઘઈને સાફ કરી. ત્યાં તો એની પત્ની ઉલરી, ઈ કે અક્કલ છે કે નહીં, આ નોનસ્ટિક કડાઈ હતી. લાઈન મારવાની ત્રણ રીતો, પેન્સિલથી, પેનથી અને માર્કરથી. પોઝિટિવ વિચારો થોડુંક, ઘણાય મારા જેવા શરીફાઈ હોય. સારી પત્ની એને કહેવાય જે પતિને ઘરકામમાં મદદ કરાવે. એક ભાઈ એના મિત્રને ફોન કર્યો, એ કેમ એલા ફોન નથી ઉપાડતો? તો ઓલો ધીરેકથી જવાબ દીધો, એ કે લેક્ચરમાં છું, થોડી વાર પછી ફોન કરું. તો ઓલો કે ક્યાં લેક્ચરમાં છો અને શું વિષય છે? કે ઘરે જ છું અને હું જ વિષય છું. દુઃખ તો એવા લોકો માટે થાય છે કે જેના ઘરમાં બબે રસોઈ શો જોવાય છે તોય સાંજે ખીચડી જ થાય છે. મારો ફર્સ્ટ લવ મારા મમ્મી અને મારો સેકન્ડ લવ મારા ટેણિયાની મમ્મી. પતિ કે ડોક્ટરે મને મોડી ચા પીવાનું કીધું છે. તો પત્ની કે એવી બધે હાટું હું અલગ અલગ ચા નહીં બનાવું, જલેબી ખાઈને ચા પી લેજો એટલે મોડી જ લાગશે. એક સાહેબે ક્લાસમાં છોકરાઓને પૂછ્યું કે કઈ એવી વસ્તુ છે જે ખેંચવાથી ટૂંકી થાય? એક છોકરો ઊભો થઈને કે સાહેબ બીડી. સાહેબે બે ઝાપટ નાખીને એનું સન્માન કર્યું.
વાઈફ અને ફ્રેન્ડમાં શું ફરક છે ખબર છે? ફ્રેન્ડને તમે "You are my best friend" એવું કહી શકો, પણ વાઈફને "You are my best wife" એવું નો કહેતા, વાહા ભાંગી નાખે.
કા ભાઈ, કેમ હમણાં દેખાતો નહોતો?
અરે, લગ્ન કર્યા ને હમણાં.
લે, એકલા એકલા?
હવે એમાં ફેરા ફરવાય તને હારે લઈ જાવ. પત્ની પતિને કહે, મારો આ પગનો દુખાવો આયુર્વેદિક, હોમિયોપેથિક, એલોપેથિક બધાને બતાવી લીધું, તોય ફેર ન પડ્યો. પતિ કે હવે એક જ ઓપ્શન છે, પશુ ડોક્ટરને બતાવી. હમણાં એક ગીત આવ્યું હતું કે મોકા મિલે તો બધો બતી. અરે, બધો બતી નહીં, અહીંયા મોકો મળે ને તો બથો બથી આવે છે મારા બેટાઓ. આ ખબર નહીં લોકો ભાગીને કેમ લગ્ન કરી લે છે. મને તો પંખાની સ્વિચ ચાલુ કરવામાં હાલ આવે છે. એક ભાઈ ડોક્ટરને કહે, સાહેબ, તમે જે વજન ઓછું કરવાની દવા આપી હતી ને, એનાથી મોઢું આખું તતડી ગયું, મોઢામાં ચાંદા પડી ગયા. સાહેબ કે એટલે જ આપી હતી, હવે તમે ખાઈ નહીં શકો. લગ્ન પછી પત્ની પતિને કહે, મેં તમારાથી એક વાત છુપાવી છે કે હું ડોક્ટર છું, પણ માણસની નહીં, પશુ ડોક્ટર છું. તો ઓલો કે એમાં શું થઈ ગયું? મેં એક વાત તારાથી છુપાવી છે કે મારે મેડિકલ નથી, હું દવાનું કરું છું, પણ ઉધઈ મારવાની દવા છાંટું છું. પત્ની ઘરે ન હોય ને તો ઘર ખાવા દોડે અને પત્ની ઘરે હોય તો એ મારવા દોડે છે. એક ડોક્ટરે ચેકઅપ કરી અને દર્દીને કીધું કે બાયપાસ કરવી પડશે. પછી દર્દી આજુબાજુ જોઈ અને કીધું કે જે ઓલી લીલી હાડી પહેરીને આવી છે ને, એને મેં પાસ કરી. અરે ડોક્ટર કે એમ બાયપાસ નથી કરવાની, બાયપાસ સર્જરીની વાત કરું છું. એક છોકરો છોકરી જોવા ગયો તો છોકરીના પપ્પાએ એને પૂછ્યું કે બેટા, કઈ વિમલ કે રજનીગંધા શેનું વ્યસન? છોકરો કે હા, પણ પેલા ચા પીવડાવો પછી વિમલ ખાય. એક પ્રેમી એની પ્રેમિકાની ઘરે જમવા ગયો તો જમતા જમતા પ્રેમી કે આ તમારો કૂતરો ક્યારનો મારી સામું જોવે છે? પ્રેમિકા કે ઈ તારી સામું નથી જોતો, એની થાળી ઓળખી ગયો છે. બસમાં સીટમાં બેહવા હાટું થઈને બે છોકરીઓ બાજતી હતી. મેં જઈને કીધું કે જે ઉંમરમાં મોટી હોય ને એ બેહી જાવ. બે ઊભી ઊભી આવી. પત્ની કે તમારે જે કેવું હોય ને મને કયો, પિયરવાળા ઉપર જાવમાં. તો પતિ કે આપણું ટીવી બગડે ત્યારે આપણે કંપની વાળાને જ ફોન કરી છે ને. મારા ઘરમાં એટલી બધી એકતા છે ને કે જઈએ હું પાણી પીવા ઊભો થાવ ને ત્યારે બધાયને તરસ લાગે છે.
ગમે એ છોકરીને પૂછો તો કે અમે તો મોડર્ન જમાનાના છીએ, તો અમે હું કાંઈ હડપિયા સંસ્કૃતિમાંથી આવી છીએ? કભી કભી મેરે દિલ મેં ખ્યાલ આતા હૈ કે ખ્યાલ તો દિમાગ મેં આના ચાહીએ, તો ફિર દિલ મેં ક્યું આતા હૈ? હમણાં એક જગ્યાએ ટોળું ભેગું થઈ અને એક બેનનું સન્માન કર્યું અને એમાંય 4-5 જણા તો એના વખાણ કરતા થાકતા નહોતા કે બાઈ સમજુ હોય ને તો આના જેવી હો. તે વળી કોકે આવીને પૂછ્યું કે એવું બધું તો હું કરી નાખ્યું છે આ બેને? ઓલા કે ઈ બેને જે બાજુ ઇન્ડિકેટર આપ્યું ને ઈ જ બાજુ મોટરસાયકલ વાયડું. અમુક વાંઢા મોટિવેશનલ સ્પીકર લગ્ન જીવન અને સુખી દાંપત્ય જીવન વિશે બોલે છે, તો એમને એટલું જ કહેવાનું કે પેલા તમે લગ્ન કરી લ્યો, પછી તમારા ઘરના જ તમને મોટિવેશન આપશે. પાપાની પરીઓ એક્ટિવા લઈ અને એટલા માટે ઉડી શકે છે કારણ કે એની નસોમાં લોહી નહીં પણ પાણીપુરીનું લીલું પાણી દોડતું હોય છે. તું બૂચ મારું અને રોલરિયોય તું, તું ગામને રમાડે અને માર ખાયે તું, તારી નજરમાં તને શું સમજસ, ટાયરમાં ફસાણો ઈ પંચરનો કાંટોય તું. જ્યારે સગાઈ અને લગ્ન વચ્ચે લાંબો સમયગાળો હોય તો સૌથી વધુ ફાયદો કોને થાય? છોકરાને? ના. છોકરીને? ના. તો મોબાઈલ કંપનીને. કોઈની ખોટી બળતરા કરવી નહીં, એ બળતરાના ધુમાડાથી એ પર્યાવરણને નુકસાન થાય છે. તમે આવ્યા અને જીવમાં જીવ આવ્યો, આમાં કવિ વહી ગયેલી લાઈટ પાછી આવવાની વાત કરે છે. મને તો ક્યારેક એ વિચાર આવે કે આ તૂટેલા દિલવાળા જીવતા કેમ હશે ટેપ પટ્ટી ચોંટાડીને. રવિવારના ખોટા ખર્ચાથી બચવા માટે દર શનિવારે તમારી પત્ની સાથે ઝઘડો કરો અને સોમવારે ફરી સમાધાન કરો. આપણે ત્યાં એક એવી જબરી માન્યતા છે કે છોકરીઓ ક્યારેય ગાળો નથી બોલતી. ન્યૂઝપેપરમાં આવતી રાશિમાં એક સમસ્યા તો બધાયમાં કોમન હોય જ કે આજે નાણાકીય કટોકટી રહેશે. અમુક વાંઢાઓ બિચારા એટલી હદ બહારના વાંઢા હોય ને કે એ જો પહાડોમાં જઈ અને આઈ લવ you એવી રાણ નાખે ને તો રિટર્ન અવાજ આવે કે ઘર ભેગો થાને.
કિસ્મત, નસીબ, મિલન, આ બધા કઈ કુદરતના ખેલ નથી, પણ ગોલાની લારીઓના નામ છે. સાહેબ, એટલું બધું મગજ ન દોડાવવું કે દોડતા દોડતા એ એટલું દૂર વયું જાય કે પછી પાછું જ ન આવે. ના દીકરી ધ્યાન રાખશે, ના દીકરો ધ્યાન રાખશે. પત્ની જોડે સંપીને રહો, ઘડપણમાં એ જ ધ્યાન રાખશે. મારી પત્ની મારી શાન. આ એણે જ રીલ બનાવડાવી છે બાજી બાજીને. ગાડી મોંઘી 20 લાખની થાય કે 2 કરોડની થાય, પણ એ ગાડીને પલાળતા કૂતરાને 2 સેકન્ડ જ થાય. ઘરવાળી કે ઉપરથી બેગ ઉતારી દ્યો ને, હાથ ટૂંકો પડે છે. મેં કીધું જીભડી ટ્રાય કર. કાંઈ નહીં, બેઠો બેઠો આ દાંત કાઢવાના સાઉન્ડના ઝટકા ખાઉં છું. એક બેનને એની બેનપણીએ પૂછ્યું કે હાર તો સરસ છે, કેટલામાં થયો? કે કાંઈ નહીં, 2 દિવસના ઝઘડામાં અને 2 દિવસના મૌનમાં હાર થઈ ગયો. સાસુ વહુને કે તને જમવાનું બનાવતા નથી આવડતું? તો ઓલી કે ના. તો કે પેલા કેમ ન કીધું? ઓલી કે it's surprise. પતિ કે આજે એવી ચા બનાવ કે રોમે રોમમાં દીવા થઈ જાય. તો પત્ની કે ચામાં દૂધ નાખું કે કેરોસીન? હાથમાં માળેથી ચણાનો લોટ છૂટો ઘા કરો અને નીચે ગાંઠિયા પડે એવા તડકા પડે છે. આપણે ગમે ત્યાં બાજવાનું થાય એટલે સામેવાળાને પેલો સવાલ આપણો ઈ હોય કે ઓળખસ તું મને, હું કોણ છું? અરે દીવ ફરે, ગોવા ફરે, ફ્રાન્સ ફરે અને દુબઈ ફરે, પણ ચાર રસ્તાનું સર્કલ ન ફરે હો આ ગુજરાતી. એક લંગડો રાજા અને તોતા કે સર હા ફૂસ, અને ત્યાં તો આવી સોનપરી, આમ્રપાલી, પછાતીઓ, જમાદાર અને સિંધુ. આ કોઈ વાર્તા નથી, આ તો કેરીની જાતું છે. ઇંગ્લિશમાં માય લવ, હિન્દીમાં મેરી જાન અને ગુજરાતીમાં ઓય હોય મારો ગોળનો ગાંગડો. એટલે તને મારી ઉપર વિશ્વાસ નથી એમ કરીને માણસો અત્યારે છેતરવા માંડ્યા છે. બોલો.
બધી હિરોઈનની ગોરી ત્વચાનું રહસ્ય લક્ષ અને સંતૂર નથી, પણ મેકઅપ છે. મોબાઈલ જોયા રાખવાથી આંખોમાં નંબર નથી આવતા સાહેબ, પણ ફોટા ઝૂમ કરી કરીને જોવાથી આવે છે. જિંદગીમાં કોઈ દી કોઈને દિલ ન દઈ દેતા સાહેબ, એ એક જ હોય છે. જરૂર પડે તો કિડની દઈ દેજો, એ બે હોય છે. અત્યારે કોઈની ઉપર ભરોસો કર્યા જેવો નથી. હું ટીવી છોડી અને પાણી પીવા ગયો એટલી વારમાં તો ગુંડાઓ હિરોઈનને ઉપાડીને લઈ ગયા. હંમેશા મજાકમાં પણ થોડીક સચ્ચાઈ હોય છે, ખાલી ખાલી પૂછવામાં પણ થોડીક જાણવાની ઈચ્છા હોય છે, બેખબરને પણ થોડીક ખબર હોય છે અને મને પરવા નથી એમાં પણ થોડીક પરવા હોય છે. જો તમારે કોઈના મગજનું દહીં કરવું હોય ને તો બે ચાર મેસેજ કરી ડિલીટ કરી નાખો. આ દુનિયાની સૌથી મોટી ભૂલ, ઘરવાળાની સામે મોબાઈલ જોતા જોતા હસવું. કોઈ પણ સ્ત્રી જીવનમાં ત્યારે જ હાર સ્વીકારે કે જ્યારે એ સોનાનો હોય. ખબર નહીં આ લોકો રાત્રે 2-2 વાગ્યા સુધી કેમ જાગી લે છે. મને તો 1:45 થાય એટલે નીંદર આવવા માંડે. પ્રેમમાં બીજું કાંઈ થાય કે ન થાય પણ ફોન સાયલન્ટ જરૂર થાય છે. 7 પેઢી સુધી મથો તોય લવ મેરેજ ન કરી શકો એવી છોકરી યારે અરેન્જ મેરેજ કરાવી દઈએ એનું નામ પરિવાર. પત્નીને વશમાં કરવા માટે એક ભાઈએ વશીકરણવાળા બાબાને ફોન કર્યો. એની પત્નીએ ઉપાડ્યો. એ કે બાબા અત્યારે પંખો લુવે છે, હમણાં પાછો હામો તમને ફોન કરે. પેલાના વખતમાં માણસો ડબલું લઈને ટોયલેટ જાતા, હવે મોબાઈલ લઈને જાય છે. આજકાલ બધાને લોયલ માણસો જ જોઈ છે, પોતે ભલે 10 જણાને બૂચ મારીને બેઠા હોય. ડોક્ટર એક બેનને કહે તમારા રિપોર્ટ બધા નોર્મલ છે પણ શરીરમાં થોડુંક પાણી ઓછું છે. તો બેન કે હા, મારે પાણીપુરીમાં પાણી ઓછું નાખવાની ટેવ છે ને એટલે.
કોઈ પિક્ચરની સાચી મજા લેવી હોય ને તો તમારા લગ્નની સીડી રિવર્સ હલાવીને જોજો. તમારી ઘરવાળી ચાર ઊંધા ફેરા ફરશે અને પાછી ઘરે વહી જાય. પતિ કે, આજકાલ તું મને સિગરેટ પીવાથી અને તમાકુ ખાવાથી કેમ નથી રોકતી? ફરિયાદ કરી કરીને કંટાળી ગઈ કે શું? પત્ની કે, ના ના, એમાં એવું છે, 2 દિવસ પહેલા જ LIC વાળો બધા ફાયદા સમજાવીને ગયો છે. આ ઉનાળામાં બાઇકની સીટ ઉપર બેસતા એટલી ખબર પડી કે ગરમ તવા ઉપર પોપકોર્ન ઉછળે છે શું કામ. એક તો હું માસૂમ અને ઉપરથી સીધો, મને ડર છે કે આ દુનિયા ક્યાંક મને બગાડી ન દે. આ તો સારું કે પુરુષો દેખાવડા હોય છે, બાકી એક જ ઘરમાં 2 જણાના બ્યુટી પાર્લરનો ખર્ચો કેટલો વધી જાત. નાનો હતો ત્યારે દિવાળી ઉપર લાલ ચાંદલીઓ ફૂટે એવી બંદૂક લેવાની જીદ કરતો. પછી બાપુજીએ લાલ ચાંદલીઓ ચોંટાડેલી એક બંદૂક પકડાવી દીધી, તો કાયમ કારણ વગરની ફૂટા રાખે છે. ખુશ રહેતા કુકર પાસેથી શીખો સાહેબ. ઉપર પ્રેશર, નીચે આગ, તોય બિંદાસ સીટી મારતું રહે. છાસ, લીંબુ શરબત, કેરીનો રસ, શેરડીનો રસ, આ બધી તો અફવા છે. સાચી ઠંડક તો પત્ની શાંત રહે ને એમાં જ છે. પતિ કે, તું આટલી બધી સરસ ચટણી કેવી રીતે બનાવી હગસ? પત્ની કે, હું છે ને બનાવતી વખતે તમને મગજમાં રાખું છું, એટલે ટીચવામાં હેલું રહે. એક ભાઈ બાબા પાસે ગયો કે બાબા, મારે જીવનમાં આગળ વધવું હોય તો શું કરું? બાબા કે, લે આ પથ્થર અને તારા મોબાઈલ ઉપર માર. કોઈની પાસે એવો મેસેજ પડ્યો છે જે 11 લોકોને મોકલવાથી ઘરવાળી સીધી થઈ જાય? પાપાની પરીઓ એક્ટિવા લઈ અને એટલા માટે ઉડી શકે છે કારણ કે એની નસોમાં લોહી નહીં પણ પાણીપુરીનું લીલું પાણી દોડતું હોય છે. કોણ જાણે કેવા વિટામિન હશે આ ફેસબુક ને ઇન્સ્ટાગ્રામમાં, એક દિવસ બંધ રાખીને તો અશક્તિ આવી જાય છે. મૂળ તો માણસમાં અકલ હોવી જોઈએ, બાકી સુરત તો ગુજરાતમાંય છે. આપણે ત્યાં એક એવી જબરી માન્યતા છે કે છોકરીઓ ક્યારેય ગાળો નથી બોલતી. એક અમદાવાદીએ એની ઘરવાળીને ફોન કર્યો કે હું ઓફિસેથી નીકળું છું, તું નાવાનું પાણી ફ્રીજમાં મૂકી દેજે.
અમુક ભાઈઓ શાકભાજી લેવા જાય ને તો આખી દુકાનના શાકના ભાવ પૂછી લે, પછી છેલ્લે કહે 5 રૂપિયાના મરચા આપી દ્યો ને. અંબાલાલને વિનંતી કે હવે વર્ષારાણીને ફોન કરીને બોલાવો, જો માને તો. હવે લોકોને સૂઈ જવાનું મેઇન કારણ નીંદર નથી સાહેબ, પણ મોબાઈલની 5% બેટરી છે. કસ્ટમર કેરમાંથી ફોન આવ્યો હતો કે સાહેબ આપની શું સેવા કરી શકું? મેં કીધું પગ દુખે દબાવી દ્યો ને, મૂકી દીધો. સાસુ વહુને કે તને જમવાનું બનાવતા નથી આવડતું? ઓલી કે ના. તો કે પેલા કેમ ન કીધું? ઓલી કે it's surprise. દસમામાં પટાવતો હતો મીરાને, એટલે જ આજે ઘસવો પડે છે હીરાને. કોઈ પણ વ્યક્તિની વાતને હતી નહોતી કરી નાખતો ગુજરાતીનો એકમાત્ર શબ્દ એમ. કભી કભી મેરે દિલ મેં ખયાલ આતા હૈ કે મેંદુ વડાની વચ્ચે કાણું કરવું જરૂરી છે? છોકરીવાળા કે શું કરે છે તમારો દીકરો? ઓલા કે તો સ્પોર્ટ્સ પર્સન છે. એમ કઈ રમત રમે? કે જુગાર. ઘરે બેઠા જ આંખોનું તેજ વધારવા માટે એક તપેલી પાણી લ્યો, એમાં તમારો મોબાઈલ 10 મિનિટ સુધી ડુબાડી અને એ પાણીથી આંખો ધોતા તમારી આંખોનું તેજ વધી જશે. પત્ની કે આપણા ગાડીના એસીનું બિલ ઘરે નથી આવતું તો તમે દુકાનેથી જ ભરી દો છો કે હું? પતિ 2 દિવસ બેભાન રહ્યો. લગ્ન એટલા માટે કરવા જોઈએ કે જેથી ખબર પડે કે લગ્ન શા માટે ન કરવા જોઈએ. ટીચરે છોકરાઓને કીધું કે પ્રેમ વિશે 2 વાક્ય બોલો. એક છોકરો ઊભો થઈને કે મેડમ, મારા બાપા કહેતા હતા કે તારી મા હારે પ્રેમમાં પડ્યો ને એમાં આપણી 70 વીઘા જમીન વેચાઈ ગઈ. એક ક્લાસમાં મેડમે my teacher વિશે અંગ્રેજીમાં નિબંધ લખવા છોકરાઓને કીધું. 5 મિનિટ થઈ, એક છોકરો ઊભો થયો કે મેડમ, હરખ પદુડીને ઇંગ્લિશમાં શું કહેવાય? હું તને એ ઉંમરમાં દાંત કઢાવીશ કે જે ઉંમરમાં તારા દાંત પણ નહીં હોય, બોખી. મિત્રો, ગમે ત્યારે ગમે ત્યારે બાજવાનું થાય ને મને ફોન કરીને બોલાવી લેવાનો. મને ઝઘડો જોવાનો બહુ શોખ છે.